નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ આઠ ચાર બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે ચૌદસોથી છત્રીસો. પછી છે ઈસબગુલ, જે છે ચોવીસો અગિયારથી ઓગણત્રીસો પચાસ અને તલ સફેદ જે છે અઢારસોથી અઢારસો. પછી હવે આગળ છે રાયડો, જે છે અગિયારસો એકતાલીસથી બારસો છ. પછી છે વરિયાળી, જેનો નીચો ભાવ છે તેરસો પાંત્રીસ અને ઊંચા ઊંચો ભાવ છે નવ હજાર નેવું. અને હવે જીરું, જે છે ચાર હજારથી ત્રેસઠસો પચાસ. જીરું અને વરિયાળીમાં તેજી જોવા મળી છે. પછી છે ધાણા, જે છે બારસો પંચોતેરથી સોળસો એંસી અને સુવા, જે છે પંદરસો ત્રીસથી બાવીસો. અને હવે છેલ્લે છે મેથી, જે છે નવસો એકાવનથી નવસો એકાવન. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.